જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પ્રથમ સ્કંદ અધ્યાય દસ, શ્રી કૃષ્ણનું દ્વારકા ગમન. શૌનકે પૂછ્યું, ધર્મપાલકોમાં શ્રેષ્ઠ રાજા યુધિષ્ઠિરે પોતાના ધનની ઈચ્છા કરનારા અથવા પોતાના ધન માટે યુદ્ધ કરનારા અને શસ્ત્રો લઈ સામા થયેલા દુર્યોધન વગેરેનો વધ કરી ભોગો મેળવ્યા હતા. પછી ભાઈઓ સાથે કેવી રીતે રાજ્ય કર્યું હતું અને શું કર્યું હતું? સૂતે કહ્યું, જગતના રક્ષક પરમેશ્વર શ્રીકૃષ્ણ વંશરૂપી વનમાં સળગેલા ક્રોધરૂપી દાવાનળથી બળી ગયેલા કુરુવંશને અંકુરિત કર્યો અને યુધિષ્ઠિરને રાજ્ય ઉપર સ્થાયી તેઓ પ્રસન્ન મનવાળા થયા. પછી રાજા યુધિષ્ઠિરે ભીષ્મ તથા શ્રીકૃષ્ણના વચન સાંભળી થયેલા વિજ્ઞાન વડે મોહરહિત થતા અને અને શ્રીકૃષ્ણનો આશ્રય લઈ નાના ભાઈઓથી સેવાયેલા તે સમુદ્ર સુધીની પૃથ્વી પર ઇન્દ્રની પેઠે રાજ્ય કરવા લાગ્યા. તેમના રાજ્યકાળમાં વરસાદ ઈચ્છા અનુસાર વરસતો. પૃથ્વી સર્વ કામનાઓ પૂરતી મોટા આવુવાળી ગાયો હર્ષરૂપથી દૂધ વડે જનક સમુદાયને તૃપ્તિ કરતી. નદીઓ, સમુદ્રો, પર્વતો, વનસ્પતિઓ, લતાઓ તથા સર્વ ઔષધિઓ પ્રત્યેક ઋતુમાં તેમજ યથેચ્છ ફળ આપતી હતી. યુધિષ્ઠિર રાજા હતા ત્યારે પ્રાણીઓમાં માનસિક પીડાઓ, રોગ, ટાઢ, તાપ વગેરે કલેશો કે દેવો તથા પ્રાણીઓથી ઉત્પન્ન થતા દુઃખો કદી ન હતા. ભગવાન શ્રી કૃષ્ણ સંબંધીઓના શોક રહિત કરવા તથા બહેન સુભદ્રાને સારું લગાડવાની ઈચ્છાથી કેટલાક મહિના હસ્તિનાપુર રહીને પછી યુધિષ્ઠિરની અનુજ્ઞા લઈ ભેટી તેમજ તેમને પ્રણામ કરી દ્વારકા જવા રથ પર ચડ્યા. તે સમયે જે સરખી ઉંમરના હતા તે તેમને ભેટી પડ્યા અને નાના હતા તેમણે વંદન કર્યું. સુભદ્રા, કુંતી, વિરાટ પુત્રી ઉત્તરા, ગાંધારી, ધૃતરાષ્ટ્ર, યુયુત્સુ, કૃપાચાર્ય, નકુલ, સહદેવ, ભીમસેન, ધૌમ્ય તથા સત્યવતી વગેરેને મોહને લીધે તે વેળા શ્રીકૃષ્ણના વિરહને સહન કરી શક્યા નહીં. કેમ કે સત્સંગને લીધે દુઃસંગ જેણે છોડ્યો હોય તેવા વિદ્વાન મનુષ્ય સજ્જનોથી વર્ણવાતા ભગવાનના મનોહર યશને એકવાર પણ સાંભળી સત્સંગ છોડી શકતો નથી. તો પછી જેમણે દર્શન, સ્પર્શ, ભાષણ, શયન, આસન અને ભજન એ સર્વ સર્વ વ્યાપારોથી શ્રીકૃષ્ણ વિશે જે હૃદયને જોડી દીધું હતું તે પાંડવો ભગવાનનો વિરહ કેમ સહન કરી શકે? તેથી શ્રીકૃષ્ણની પાછળ જ જેના મન દોડ્યા હતા અને સ્નેહથી જેઓ સારી રીતે બંધાયા હતા એવા તેઓ સર્વ સ્થિર નેત્રોની તેમને જોતા જ્યાં જ્યાં જતા હતા. દેવકી પુત્ર ભગવાન શ્રીકૃષ્ણ ઘેરથી નીકળ્યા ત્યારે સંબંધીઓની સ્ત્રીઓ અત્યંત આસક્તિના લીધે ઝરતા આંસુને અમંગળ ન થાય એવા કારણોથી રોકતી હતી. પછી તે વખતે મૃદંગો, શંખ ભેરીઓ, વીણાઓ, ઢાળ, રણસિંગા, ઝાલર, ઢોલકીઓ, ઘંટડીઓ, નગારા વાગ્યા. કુરુદેશની સ્ત્રીઓએ શ્રીકૃષ્ણના દર્શન કરવાની ઈચ્છાથી મહેલોની અટારીઓ ઉપર ચઢીને પ્રેમ તથા લજ્જા સહિત મંદ હાસ્ય વડે જોતી શ્રીકૃષ્ણ પર પુષ્પ વૃષ્ટિ કરવા લાગી. પ્રિયતમ શ્રીકૃષ્ણને પ્રિય એવા અને એ વખતે મોતીઓની માળાઓથી શોભતું અને રત્નના દાંડાવાળું ધોળું છત્ર તેમના પર ધર્યું અને ઉદ્ધવ તથા સાત્યકી અતિ અદ્ભુત ચામરો ઢોળવા લાગ્યા. તે વેળા પુષ્પોથી વધાવતા શ્રીકૃષ્ણ માર્ગમાં શોભવા લાગ્યા. ત્યાં બ્રાહ્મણોને ઉચ્ચારેલા સત્ય આશીર્વાદ સંભળાવા લાગ્યા. તે બધા આશીર્વાદો ભગવાનના નિર્ગુણને સ્વરૂપને યોગ્ય નથી, છતાં સગુણ સ્વરૂપને યોગ્ય પણ છે. વળી તે વેળા ભગવાનના મનવાળી હસ્તિનાપુરની સ્ત્રીઓમાં સર્વેના કાન તથા મનને આકર્ષે એવી પરસ્પર આવી વાત થવા લાગી. સત્કાદિ ગુણોના ક્ષોભ રહે પહેલા સૃષ્ટિના ઉત્તમી સમયે તેમજ પ્રલય કાળે જીવને ઉપાધિપૂર્વક સત્વાદિ ગુણોથી શક્તિઓમાં અને ભગત જગતના આત્મારૂપ જીવો ઈશ્વરમાં લય પામે છે, ત્યારે પુરાણું રૂપ પોતાના પ્રપંચ રહિત શુદ્ધ નિર્વેશ રૂપ સ્વરૂપમાં રહે છે. તે જ આ શ્રી કૃષ્ણ છે. બ્રહ્માદિ દ્વારા વેદશાસ્ત્રના કરતા તે જ આ પરમાત્મા નામરૂપ રહિત એવા જીવાત્મા વિશે નામરૂપ કરવા ઈચ્છીને પોતાની કાળશક્તિ પ્રેરણા આપી પોતાના અંશરૂપ જીવોને મોહ ઉપજાવનારી અને સૃષ્ટિ રચનાને ઈચ્છતી પ્રકૃતિ માયાનો ફરી આશ્રય કર્યો હતો. જેમના સ્વરૂપનો અથવા ચરણના ઇન્દ્રિયો તથા પ્રાણવાયુને જીતનારા યોગીઓ જ ભક્તિથી શુદ્ધ થયેલી બુદ્ધિ વડે સાક્ષાત્કાર કરે છે. તે જ આ શ્રીકૃષ્ણ બુદ્ધિને શુદ્ધ કરવા યોગ્ય છે. હે સખી, વેદોમાં તથા વેદનાના રહસ્યરૂપ વસ્તુને કહેનારા વિદ્વાનોએ જેમની શ્રેષ્ઠ કથાઓ ગાઈ છે અને એ એક જ પોતાની લીલા વડે આ જગતને સર્જે છે, રક્ષે છે અને સંહારે છે, છતાં તેમાં આસક્ત થતા નથી, તે જ પરમેશ્વર આ શ્રીકૃષ્ણ છે. જ્યારે રાજાઓ તમોગુણી બુદ્ધિવાળા થઈ કેવળ અધર્મથી જીવે છે, ત્યારે આ ભગવાન જગતનું રક્ષણ કરવા યુગે યુગે શુદ્ધ સત્વગુણવાળા સ્વરૂપો ધારણ કરે છે. ઐશ્વર્ય, સત્ય, યથાર્થ ઉપદેશ, ભક્ત ઉપર દયા તથા અદ્ભુત કર્મો પ્રગટ કરે છે. અહો, યદુવંશ અને મધુવન ઘણા જ પ્રશંસા પાત્ર અને અત્યંત પવિત્ર છે કે જેમને લક્ષ્મીપતિ આ પુરુષોત્તમ જન્મ ધારણ કરીને તથા બિહાર કરીને પવિત્ર કર્યો છે. અહો, અતિ આશ્ચર્ય છે કે દ્વારકા સ્વર્ગના યશનો તિરસ્કાર કરે છે અને ભૂમિના પવિત્ર યશને વિસ્તારે છે, કારણ કે દ્વારકાની પ્રજા નિત્ય પોતાના પતિ ભગવાનને પોતાના ઉપર મંદ હાસ્યયુક્ત કૃપા દ્રષ્ટિથી નિરખતા નિહાળે છે. સખી, જે સ્ત્રીઓએ આ શ્રીકૃષ્ણનું પાણી ગ્રહણ કર્યું છે તેમણે જન્માંતરમાં વ્રત, સ્નાન તથા હોમ વગેરેથી આ પરમેશ્વરની અવશ્ય પૂજા કરી હશે, કારણ કે તેઓ આ ભગવાનના અધરાત્મનું વારંવાર પાન કરે છે, જેના મનવાળી વ્રજની સ્ત્રીઓ વારંવાર આનંદથી મૂર્છિત થઈ જતી હતી. સ્વયંવરમાં શિશુપાલ વગેરે મહાબળવાન રાજાઓના પરાજય કરી પોતાના પ્રભાવરૂપ મૂલ્યથી હરી આણેલી પ્રદ્યુમન, સાંબ તથા આંબની માતા રૂકમણી, જાંબવતી તથા નાગ્નજીતી તેમજ ભૌમાસુરનો વધ કરી હરેલી જે હજારો સ્ત્રીઓ છે તેનો સ્વાતંત્ર્ય અને પવિત્રતા વિનાના સ્ત્રીપણાને પણ કૃતાર્થ કરે છે, કારણ કે તેમનો પતિ આ કમળ નયન શ્રીકૃષ્ણ તેમના ઘરમાંથી કદી બહાર જતા નથી અને પ્રિય ભાષાઓમાંથી અથવા નિત્ય નવીન પ્રિય વસ્તુઓ લાવી આપની તેમના હૃદયને આનંદ આપ્યા કરે છે. હસ્તિનાપુરની સ્ત્રીઓ આ પ્રમાણે વાતચીત કરી રહી હતી તે વખતે મંદ હાસ્ય અને પ્રેમરૂપ પ્રેમરૂપ દ્રષ્ટિથી તેમને અભિનંદન આપતા ભગવાન ત્યાંથી વિદાય થઈ રહ્યા હતા. તે સમયે અજાત અજાત શત્રુ યુધિષ્ઠિરે શત્રુથી શક્તિ થઈ શ્રીકૃષ્ણનું રક્ષણ કરવા સ્નેહથી ચતુર્ગુણી સેનાને સાથે મોકલી. પછી શ્રીકૃષ્ણ વિરહ વડે આતુર દૂર સુધી આવેલા અને અત્યંત સ્નેહાળ કુરુવંશી પાંડવોને પાછા વાળી પ્રિય ઉદ્ધવ વગેરેની સાથે પોતાના નગરી તરફ પ્રયાણ કર્યું. માર્ગમાં કુરુ જાંગડ, પાંચાળ, સુરસેન, યમુનાના તીર પર આવેલા દેશો, બ્રહ્માવર્ત, કુરુક્ષેત્ર, મત્સ્ય, સારસ્વત, નિર્જળ મરુદેશ, અલ્પ જળવાળા ધત્વદેશ, સૌવીર દેશ તથા આભીર દેશને ઓળંગ્યા અને બીજા પણ કેટલાક દેશો ઓળંગી દ્વારકાની સમીપ આવેલા આનર્ત દેશમાં તે પહોંચ્યા. હે શૌનક, તે સમયે ભગવાનના ઘોડાઓ જરા થાક્યા હતા. માર્ગમાં સ્થળે સ્થળે લોકોએ જેમનો ભેટો ધરી હતી એવા શ્રીકૃષ્ણ ભગવાન સાયંકાળે પશ્ચિમ દિશામાં આવી પહોંચ્યા ત્યારે સૂર્ય અસ્ત પામ્યો હતો. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ અધ્યાય દસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.